સુરતમાં રોડ પર પાર્ક કરેલી બે કારમાં આગ લાગવાનો બનાવ જોવા મળ્યો હતો. શહેરમાં આગની બોલબાલા વચ્ચે સુરતમાં બે કારમાં આગ લાગી હતી. રોડ પર પાર્ક કરેલ કારમાં આગ લાગી ગઈ હતી. સુમુખ સર્કલ નજીક આ બનાવ બન્યો હતો. બે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. એક કારમાં લાગેલી આગ બીજી કારમાં પ્રસરી જતા એક કાર બળીને ભડથું થઈ ગઈ હતી.
ઓકે, આપનું નામ?
નંદેશ આવી હરે.
શું ઘટના બની છે? શું કોલ મળ્યો?
કોલમાં એવું હતું કે આશરે 12:45ની આજુબાજુ ફાયર કંટ્રોલ રૂમમાંથી, ડિંડોલી ફાયર સ્ટેશન ખાતે કંટ્રોલ રૂમમાંથી મેસેજ આવ્યો કે ભાઈ, સુમુખ સર્કલ પાસે કારમાં આગ લાગી છે. તો અમે મિની ફાઇટર અને ફાયર એન્જિન સાથે ઘટના સ્થળે માણસો સાથે આવી ગયા અને કાર સળગેલી હાલતમાં મળી તો બોલાવવાનો પ્રયાસ કર્યો.
કેટલી કારો હતી?
બે કાર દેખાય છે હાલમાં તો, અને બંને સળગી ગઈ છે.
કોઈ કારણ જાણવા મળ્યું?
કારણ હજુ એક જ છે, કયા કારણથી લાગી છે.